સુરતમાં થી નવ જૂન દરમિયાન વિશ્વ પર્યાવરણ સપ્તાહની ઉજવણી કરવામાં આવશે મારું નામ રાકેશ ભાટિયા છે અને હું એમેરોન બેટરી ભેડિયા ટ્રેડિંગ પ્રાઇવેટ લિમિટેડ તરફથી સુરતથી આવ્યો છું જે છેલ્લા બાવીસ વર્ષથી સુરતમાં એમરોન બેટરીને ડિસ્ટ્રીબ્યુટર પર્યાવરણ આજે પર્યાવરણ દિવસ છે એના સંદર્ભમાં જે આજે આ પ્રોગ્રામ રાખ્યો છે તે બહુ એકદમ સરસ અને વ્યવસ્થિત પ્લાન કરેલો પ્રોગ્રામ છે કે તમે અહીંયા આવશો તો તમને પીયુસી ફ્રી અને કોલ્ડ ડ્રિન્ક્સ બી આપવામાં આવશે અને મારો એક સંદેશ છે કે અત્યારે હાલમાં જેમ આપણે એસઆઈપી કરીએ છીએ કે હર મહિને સિસ્ટમેટિક પ્લાન કે હર મહિને આપણે બચત કરીએ છીએ તેવી રીતે પર્યાવરણની બચત કરવા માટે હર વર્ષે યા હર કોઈ ફેસ્ટિવલે આપણે એક આપણા થકી એક વૃક્ષનું રોપાણ કરવું જોઈએ કે જેના કારણે આવતી પેઢી આપણી તે સુગઢ અને સ્વસ્થ હવા લઈ શકે એ મારો સંદેશ છે જીગર લખાણી શું કાર્યક્રમ છે આજે વિશ્વ પર્યાવરણ દિવસ છે જેથી વિશ્વમાં એવા સમાચારો આપવા માગું છું કે વિશ્વમાં લોકો જેમ કે વીજ વપરાશ છે તો ખોટો દુરુપયોગ નહીં કરે જેમ કે વૃક્ષો વૃક્ષરોપણ છે તો એ બહુ જરૂરી છે આવનારા ભવિષ્ય માટે જેટલા વધારે વૃક્ષો વાવશો એટલું જ આવનારું ભવિષ્ય સુંદર અને સુખમય બનશે લોકોને શું આપ લોકો લોકોને એટલો જ સંદેશો આપવા માંગુ છું જ્યાં જરૂર હોય ત્યાં એટલો જ વપરાશ કરે જેમ કે વાહનોનો દુરુપયોગ ઓછો કરો જેથી કરીને પ્રદૂષણ ઓછું થાય લોકોને એટલી અપીલ કરું છું કે પબ્લિક ટ્રાન્સપોર્ટનો ઉપયોગ વધારેમાં વધારે કરવો જેથી કરીને પ્રદૂષણ બહુ જ ઘટશે અને વિશ્વ એક સુંદર બનશે